નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. ગુજરાતમાં આવકવેરા વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલું સર્ચ ઓપરેશન આજે સતત ત્રીજા દિવસે પણ યથાવત છે. ગુજરાત રાજ્યમાં આવકવેરા વિભાગ દ્વારા શરૂ કરાયેલું સર્ચ ઓપરેશન આજે સતત ત્રીજા દિવસે પણ યથાવત રહ્યું છે. રાજ્યભરમાં લગભગ વીસ સ્થળ ઉપર આઈટીની ટીમો દ્વારા સઘન તપાસ ચાલી રહી છે. આ સર્ચ ઓપરેશનના ભાગરૂપે અમદાવાદના આશ્રમ રોડ ઉપર આવેલી નેશનાલિસ્ટ કોંગ્રેસ પાર્ટીની પ્રદેશ કાર્યાલયમાં પણ IT વિભાગના દરોડા પાડવામાં આવ્યા છે, તો એનસીપી ઓફિસમાં પણ ત્રીજા દિવસે તપાસનો ધમધમાટ ચાલુ રહ્યો છે. IT વિભાગ દ્વારા આ સર્ચ ઓપરેશન મુખ્યત્વે ફંડિંગ સંબંધિત ગેરરીતિઓ અને નાણાકીય વ્યવહારોમાં થયેલી અનિયમિતતાઓ મુદ્દે હાથ ધરવામાં આવ્યું છે. આઈટીની ટીમ દ્વારા તપાસ દરમિયાન બેંક ખાતાઓની વિગતો, દસ્તાવેજી પુરાવાઓ, ડિજિટલ એવિડન્સના પાસાઓ વગેરે લઈ અને ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવી રહી છે. તો આવકવેરા વિભાગની આ કાર્યવાહીથી રાજ્યના રાજકીય અને વેપારી વર્તુળોમાં હડકંપ મચી ગયો છે.